નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Mangrol તાલુકા આંગણવાડી વર્કર બહેનોએ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું. આંગણવાડી કાર્યકરોને બીએલઓની કામગીરી સોંપવામાં આવતા આંગણવાડી કાર્યકરોમાં ભારે રોષ ઉઠવા પામ્યો છે. મામલતદાર અને ICDS કચેરી ખાતે આવેદન પાઠવી આ કામગીરીમાંથી કાર્યકરોને બાકાત રાખવા માંગણી કરી છે. તેઓએ જણાવ્યું છે કે પહેલેથી આંગણવાડી કાર્યકરો પાસે વધુ કામગીરી જેવી કે પૂર્વ પ્રાથમિક શિક્ષણ, ઓનલાઈન ઓફલાઈન કામગીરી, પૂરક પોષણ, SAM MN programme જેવી અનેક કામગીરી સોંપવામાં આવેલ છે, જેમાં પણ પહોંચવું મુશ્કેલ બને છે. ત્યારે બીએલઓની કામગીરી સોંપવામાં આવતા કાર્યકરોની સ્થિતિ કફોડી બની જાય છે, એટલે આ કામગીરીમાંથી બાકાત રાખવા માંગણી છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.
અમે બીએલઓનું કામ આવેદનપત્ર આપ્યું છે આ મામલતદાર કચેરીએ અને એક અમારી ICDS ઓફિસે. અમને એ કામ કરવાની મંજૂર જરાય છે જ નહીં, કારણ કે અમારું કામ બહુ છે. આઈસીડીએસનું 6થી 7 કલાક કામ કરીએ છીએ તો અમે છૂટા નથી થઈ શકતા. તો અમે આ વધારાની જે કામગીરી આવે છે એ અમે કામગીરી કરશું નહીં બીએલઓની. ને જે મોબાઈલ સરકારે અમને આપેલા છે એ મોબાઈલ અમારા 3 વર્ષથી બંધ છે. પોષણ ટ્રેકરનું કામ અમે પણ સ્થગિત કરી દેવું હવેથી, મોબાઈલ જો નવા નહીં આપવામાં આવે સરકારશ્રીએ.
રજૂઆત કરી. ઓકે બેન, શું કહેશો, આજે શું રજૂઆત છે, ક્યાં ક્યાં આવેદન આપેલું?
જ્યાં મારા બહેનોનો બધાનો, જે Mangrol તાલુકાના બહેનોનો એવો પ્રશ્ન છે કે જ્યાં બીએલઓનું કામગીરી છે, જે મામલતદાર સાહેબ પાસેથી જે લેટર ફાળવવામાં આવેલો છે, અમુક બહેનોને તો લિસ્ટ પણ આપી દેવામાં આવેલું હતું, પણ બહેનોના મને વારંવાર એક પ્રમુખ તરીકે ફરજ હું બજાવું છું Mangrol તાલુકામાં યુનિયનમાં, અને બહેનોના મને ફોન આવતા હતા કે ભાઈ આ કામગીરી આપણે આવડે નહીં અને આપણે કામગીરી કરી શકીએ નહીં. આપણી કામગીરી ICDSની એટલી છે કે 24 કલાકની નોકરી હોય ને તોય ટૂંકી પડે છે અમારા બહેનોને. એટલે આ કામગીરીમાં અમે પહોંચી પણ ન શકીએ અને આ કામગીરી અમારા બહેનો કરી પણ ન શકે અને આ કામગીરી અમારા બહેનો સ્વીકારવા તૈયાર પણ નથી.
શું નામ છે તમારું?
મારું નામ ગોહેલ રતનબેન પાલાભાઈ.
બેન, તમારા કે મોબાઈલ વિશેની?
3 વર્ષથી ICDS ના જે સરકાર તરફના મોબાઈલ આપેલા છે ને એ 3 વર્ષથી તો બંધ પડ્યા છે. જે બહેનો કામગીરી કરે છે ને એ પર્સનલ પોતાના ઘરના ખર્ચે ખરીદી કરી અને એ મોબાઈલમાં કામગીરી કરે છે. તો પોતાના ઘરવાળા છે ને અમુક અમુક તો કામગીરી જે અમુક પીડીએફ છે ને 3 વાગ્યા પછી આવે ને તો ઘરનું કામ બહેનો કરી પણ શકતા નથી અને ઘરની હારે પણ પ્રોબ્લેમ ઊભા થાય છે કે આટલું આટલું કામ તમારે આવે છે? જે 50-50 હજારના પગારદાર છે એને નથી કે 3 વાગ્યા પછી જે શિક્ષક હોય કે 5 વાગે ગયા કે સ્કૂલ બંધ થઈ ગઈ કે એને કાંઈ કામગીરી ના હોય, એટલે તમારે કેમ એટલી બધી કામગીરી આવે છે? ઘરના પણ પ્રશ્ન ઘણા બધા ઊભા થાય છે, તો શું કરવાનું?
આજે ક્યાં ક્યાં આવેદન ક્યાં ક્યાં આપેલું છે?
અમે આવેદન ICDS ઓફિસમાં પણ આપેલું છે અને મામલતદાર સાહેબમાં પણ આપેલું છે.